આ મારું 500 Patan, હા.
એ કે ફોન ઉપાડતો નહીં. પૈસા લેવા હારા લાગતા હતા અને હવે પૈસા માટે ફોન કરું તે ફોન ઉપાડતો નહીં. ચેટલી ગળા નહીં ઉપાડે, ફોન ઉપર ફોન જ કરવા. રિંગ આખી જાય તોય ફોન ઉપાડતો નહીં. જબરો કલરિયો નીકળ્યો મારો ઓળખી તો રસ્તામાં ભેગો થતો નહીં અને ફોન ઉપાડતો નહીં. લાય, એ ફોન ઉપાડે એમ થાકતો નહીં, હું ફોન કરે એમ થાકતો નહીં. આજ જોવું છે. એ કાળા, ઉભો રહેજે, એક કામ હતું તારું.
હા સદેવા, શું કામ હતું કે?
એટલે વિજ્ઞાન ફોન લગાવીને હોય બોલાવજે.
તારા હું કામ વિદ્યાનું?
અલે મેં ઉસીના પૈસા આલેલા હી, તે હવે હું ફોન કરું ને તો ફોન ઉપાડતો નહીં, તોય ભેગો થતો નહીં રસ્તામાં.
હા,
અને ઘેર ઈન કાકો હોય એટલે મારે આવી વાત તો કરાય નહીં, ઘરની બહાર જ નીકળતો નહીં.
ના કરાય, વાત સાચી તારી.
હવે મારા પૈસાની જરૂર પડી હે, મારો ઓળખી ફોન ઉપાડતો નહીં. મારા એની જોડે પૈસા ઘટાડવા જેવી રીતે ફોન ના ઉપાડે તો?
ઉભો રે, હું લગાવું ફોન.
મારી વાતો પર મારું નામ લેતો નહીં અને તું વાયકણ બોલાય હો, તારો ફોન ઉપાડશે.
હા સારું.
આ ખરા ટાઈમે વીજ્યો ચો નાહી ગયો? આ તડકો બરાબર નો કાઢ્યો હો અને લાકડા તપાડવા નહીં અને વીજ્યો શિખર ચોકડ સટકી ગયો. અલ્યા તારે આ તો મારો ઓળશો બેઠો બેઠો ફોન ફેદી રહ્યો. ઓય, સોનો મોનો ફોન હેઠો મેલ અને આપણે લાકડા ગાળા જેવા તપડા મેલ, તડકો કાઢ્યો હો.
હા કાકા, હા મૂકું હાલ જો.
પેલો ગેસ પટવા આવ્યો હો, પે હું રોચું હોજે હોજે પછી પેલા મમરા ખાવા પડશે પલાળી મેલ હેડ.
હા હા મૂકું હળો. અલ્યા કનો ફોન આવ્યો? કાળાનો ફોન આવ્યો. બોલ કાળા. હા બોલ બોલ. ઓ ઘેર હું. ચા હું કોમ હતું? અલ્યા પણ કેતો કર હું કોમ છે યાર. હા રેડ આવું હેડ. હા આવું લે હેડ. શિખર વાના હું કોમ પડી છે? હું અહીંથી જાય મારા કાકો બોગા કરશી તો મારા કાકાને કહેવા નહીં રહેવું. ફટાફટ જતું રહ્યા દે ઓટો ઓટો.
તું આપણને કીધું તો રસ્તામાં દેખાતો નહીં હીરો. લે
અલ્યા સદેવાઈ ને પાકવો બંધ કીધું તું હંતાઈ જાય ને કે પાડિયા લોચા વાંચી જાય.
અલે હું હંતાઈ દઉં પણ હીરો ચોય કહેતા ચોય દેખાતો નહીં. ના હોય ને તો તું એને ફેર ફોન કર અને કોક લાલા ચાલતો હીરો આવશે.
હું પેલા જોઉં પછી હું લાલા ચાલુ ને તું હાલ તો હંતાઈ જા, કદાચ આવો તો હું હતો.
હારું હે.
અલા સદેવા વળે હો, તું હંતાઈ જા.
હા. હા, તો કઈ.
ઓવો ફાઇનલ વળે હો.
એ હા.
આયો હો સદેવા આયો.
એ હા.
બોલ બોલ, કાલ આવું કોમ હતું? એટલે ભલા માણસ તું કોણ?
કોમ કાળા નહીં, કોમ મારા તું કાળ મુઠા મારા પૈસા લઈ અને ફોન ઉપાડતો નહીં, ફોન ઉપાડતો નહીં. તારા ભાઈ તને કેટલા ફોન કર્યા? એક ફોન ઉપાડ્યો છે? કાળાને તો મેં ફોન કરાવડાયો હતો. કાળાનો ફોન કેવો ફટ લઈને ઉપાડ્યો અને મારો ફોન ઉપાડતો તને જોર આવે, જોર આવે કાળ મુઠા.
જો સદેવા હાથ તો ઉપાડે યાર.
વાવ, ઉપર ઉછીના પૈસા આલ્યા, ફોન ઉપાડતો નહીં અને મારું એટલા દાદાગીરી કરી તું મારા
એ
પૈસા લેવા કોકના પૈસા લે ભાઈ, ખબર નહીં પડતી તને કશું.
ડોન થઈ લે.
ચમ લેવાના મારી લે હે?
કાકા, મારા ઉછીના પૈસા લઈને આલતો નહીં, મારો ફોન ઉપાડતો નહીં.
આ તે ઉછીના પૈસા આલ્યા હોય ને તો આવરી જ મારવાનો લે હે?
કાકા, મહિના પહેલા એને 1500 રૂપિયા જોતા હતા ને, તે મેં મારા મજૂરીના 1500 રૂપિયા ઉછીના આલ્યા હતા. મહિનાનો વાયદો હતો, ઇન પછી એનો ચોય મને ભેળો થતો નહીં, મારો ફોન ઉપાડતો નહીં, ઘરની બહાર નહીં નિહાળતો.
અને મેં લાકડા તપાડવાનું કીધું અને અરે એટલી વારમાં ચો નાહી ગયો. એને ખાલી ઘેર આવવા દો, ઘેર આવવાનો મારી મારી ઢેર પાડવો હો કે પૂછ્યા વગર ચો તારા નાહવાનું તું લે હે? પૂછ્યા વગર જતો રહ્યો હો. આજ એને ખોવો નહીં. આવો આવો, તમે ધણીને આવો. ધણીને એટલા આવી આયા છે ઘેર. અલ્યા તારી આ ચમ રોવો છે? આ વિજા બેટા, વિજાવ, ચમ રોવો છે? હું થયું?
કાકા, મારું ઉપર કાળાનો ફોન આવ્યો તો મન કે તું ચોકમાં આય, અને ફોન કાળા નતો કરાયો, સદેવા કરાયો તો. એટલે હું ચોકમાં જો ને એટલે હું થયું ખબર હે?
હા હા,
ના તો હના આલી, ના તો હના આલી મારા પૈસા તું.
પણ હાથ તો ઉપાડી યાર તું યાર.
એ બટી આખો જા, હવે તારો કાકો ડોન આઈ ગયો, ધોકો પકડ. હેલે પૈસા લેવા હારા લાગી, હાલ તો જોર આવે છે.
કાકા, ઓછા પૈસા નતા, પૂરા 1500 રૂપિયા હતા.
એ તો તું
પણ પૈસા આલી દે બા. બાપા રે.
આ વાયદો પૂરો થઈ ગયો ને તોય મને ફેવર હ. તમે જો તો ફોન નહીં ઉપાડતો, મારો નંબર WhatsApp માં બ્લોકમાં નાખી દીધો. બોલો
હવે તું ચિંતા કરે ને, હું મને એવો મારે તો કલાકમાં પૈસા આલવા આવશે અરે આપણા ઘેર.
હા, તમે તાર મારો લેવાળો.
હેલે પૈસા લઈ લઈને પૈસા આલતા જોર આવે છે લે હે? તારો આવો વ્યવહાર કાર મુઢા.
કાકા,
પૈસા આલી જજે, નકર રાખજે, ઘેર આવીને ભૂકા કાઢી નાખ્યો તારા.
પણ પૈસા આલી દે બા યાર, મારો ના યાર.
હું આના જોડે વ્યવહાર કરીને પસ્તાઈ ગયો હું અને વાતે ને વાતે કાકાની બીક આલે હ.
અલે એનો કાકો હું કોઈ ડોન છે લે હે? ઓને મારું ને એના કાકાને મારું ખબર નહીં હજુ.
પૈસા કાઢ તું મારા પૈસા કાઢ.
પૈસા ઘાટ નકર તને તો જોનથી પટાઈ જાવ.
એ બાપા રે.
કાકા, મન તો મોકો આલો મારવાનો.
અલે માર માર
બૈડો ધરો. પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય,
આ બાપા રે.
માર માર માર
બાપ બેટો બે જણા મારો તમે તાર.
માર માર.
પૈસા લાય, પૈસા લાય.
પૈસા આલી જજે વરાગજે, નકર આવો ને આવો ઘેર આવીને તને ને તારા કાકા બેન મારે વરાગજે.
અરે
તું હજુ અમને ઓળખતો નહીં લે. એટલે
એટલે મને બાયન સદેવા બે જણા ભેગા થઈને મને માર્યો.
ઓહ તારી ગયડા, તારી આટલી બધી તાકાત! મારા છોકરાને તો તું માર્યો અને તું મને ધમકી આલી કે તારા ઘેર આવીને તને મારું અને તારા કાકાને મારું. એટલે ગયડા, હજી તું મને ઓળખતો નહીં લે. તું મારા ઉધી ગયો, પણ આજ હું તને છોડવાનો નહીં, આજ હું તને નોખો કરી દેવાનો હું. હવે તને ખબર પડે કે હવે તું મને મારીશ કે હું તને મારું. હું એના ઘેર જઈને આવું, હવે એને ભાજી નાખું આજ.
ઉભો રહો કાકા, હું તમારા અંગાત આવું. લેડો
લે હેડ, તાર મારા અંગાત આબુ હતો આજ.
લેડો.
આજ એને છોડવાનો નહીં હું.
એ કાકા, બેહ્યું રહ્યા હેડો કે જઈ આવીએ તો
અલ્યા અલ્યા, સનાજી નો ફોન આવ્યો તો સનાજી વૈકણ આવી, મોડા દઈએ તો ઈકણ.
મોડા પહી જાણા.
અલ્યા હોજ ના દઈએ.
હોજે પાક્કું?
પાક્કું.
હોજની હવાર ના થવી જુઓ પછી.
હોજે દઈએ પાક્કું, તારા પૈસા આવી જાય ભાઈ.
હારું હેડો.
હઈ.
તારી આ ચેવા બેઠાય, ખબર નહીં પડતી તમને?
આવો બાપા રે.
ખબર નહીં પડતી હે? હે?
અલે આવો બાપા રે. એ અલ્યા, ડાયરેક્ટ કેમ મારવા વળગ્યા લે? હે?
અલ્યા પણ છોકરા પર ચો તારા હાથ ઉપાડવાના હતો એટલે ઘેડા હે? હે?
મારા કાકા કેમ મારો? હા, મારા કાકા કેમ?
મારો કાકા.
બાપા રે, ઓ બાપા રે,
એટલે તને ખબર નહીં પડતી મારા છોકરા પર ચો તારા હાથ ઉપાડવાના હતો? તને ખબર પડે નહીં પડતી
ઓ બાપા રે,
અલ્યા એ
હે? પૈસા માંગે તારા હાથ ઉપાડવાનો આવી રીતે?
તે ઉછીના પૈસા આલ્યા તા મેં કોઈ.
બાપા રે,
એ ગોઈ કાકા, મારા કાકા મારતો નહીં યાર.
બાપા રે, આવો બાપા રે.
લે તારા કાકાને મારો અને તને મારો હો.
ઓ બાપા રે, મારી વાત સાંભળો.
એ છોકરા ના મારે, છોકરા ના મારે.
ઓ બાપા રે,
બાપા રે,
તમારા છોકરા મેં
તને મારો, તને તારા છોકરાને નહીં મારો, પણ હવે તને મારો.
ઓ બાપા રે, આ બાપા રે,
તને ખબર જ નહીં પડતી? એટલે છોકરા આ કેટલા પૈસા માંગતો તારા જોડે હે?
લેવા દો.
પૈસા કેટલા માંગતો તો?
1500 કાકા.
હે લે, 1500 રૂપિયા માંગતો હોય તો છોકરાને મારી નાખવાનો હે?
એ
આવડી થોડું પર ઊંચા ઊંઘાઈ વળીને મારવાનો હે?
મારી વાત સાંભળો ગોવિંદ કાકા.
આ બાપા રે,
એ ગોવિંદ કાકા,
પણ આજ હું છોડવાનો નહીં લે તને.
એ કાકા, લે ફોન પકડજો.
મારી વાત સાંભળો.
તારી વાત કશું કોઈ વાપરવી નહીં મારે.
ફોન પકડ, માર મારું મને હવે.
લે માર.
ઈના હા મેં માર્યો, મારા કાકા નહીં માર્યો.
બધા
કોણ થાય લે? તું એ તારા કાકા બેને મારે હો.
ઓ બાપા રે,
એ છોકરાને મારશો નહીં લે.
અલા એ મારા જોડે ઉછીના પૈસા લઈને હવે મારે. ઓ બાપા રે,
અને પછી બા મને ધમકી આલે કે તને મારું ને તારા કાકાને મારું. લે હાથ ડાળી, હાથ ડાળ, હાથ ડાળ, હાથ ડાળ. લે જોનથી કાપી નાખી લે, મારા પર હાથ ઉપાડ્યો તો કોઈની તાકાત નહીં મારા પર હાથ ઉપાડો.
આ બાપા રે, અલ્યા
લે લે માર, લે લે મારજી મારજી, લે માર, લે માર આવી.
ઓ બાપા રે, પણ તમને મારવાનું કીધું જ નહીં અમે. ઓ બાપા રે, વાગે વાગે કોઈ કાકા.
ઓ બાપા રે,
લે હેડ લે.
કાકા,
અલ્યા ખરેખર,
આ ગોવિંદ કાકો તો આટલું જોર કરી રહ્યા હતા.
અલ્યા આપણે કશું કીધું નહીં તોય આપણે મારીને જતા રે લે.
મેં વિદ્યા ઉપર હાથ ઉપાડે તો તમે તો હાથે ઉપાડે નહીં, તો તમને કેમ આટલા બધા મારે?
શી ખબર? અરે
અને આપણે કહેતા હતા એ તો લગીરે વાપરતા જ નતા.
અલ્યા, અરે આટલી હદ સુધી હું લેવા ગયો છે, હું એમ કહું.
ઈવાની પીપુડી વગાડે જતા હતા. આપણું ધરમ વાપરતા હોય તો તમાર હોમો ના દેવાય ગોવિંદ કાકા.
અલ્યા પણ મારી ઉંમર જો થઈ ગઈ છે અને ગોવિંદજી શરીરમાં હટ્ટા ખટ્ટા હે યાર, યાર હું ના પહોંચી વળું યાર. ઓ બાપા રે,
તો હું આપણે આવી રીતે માર ખાઈને બેહી રહેવાનું? ઉપર મેં પેલા નુસીના પૈસા આલ્યા અને એ એના કાકા લઈને આપણે મારી જવું હોય.
તું ચિંતા ના કર, આપણે હાથ ઉપર હાથ રાખીને નહીં બેહી રહીએ. આપણે પૈસા આલ્યા છે, આપણે કોઈ ગુનો કર્યો નહીં સમજો. એટલા આપણે જઈએ ગોમમાં અને ગોમમાં બે માણસો લઈ જઈએ અને ગોવિંદજીને એમ કહીએ માફી માગો, અમને હું લેવા તમે માર્યા, અને પૈસા લઈ જઈએ.
કોને લઈ જાવ? કોને લઈ જાવ
એ તો તું હેડ ના ગોમમાં દરેકને લઈ જઈએ હેડ.
કાકા? પણ આ ગોવિંદ કાકો જેટલું જોર કાઢતા હતા, આરામ વાપર્યું નહીં. મને તો પેડીઓ ને પેડીઓ ની સોડી કાકા.
એટલે મને કોઈક મિસ્ટેક થી લાગી લ્યા.
હું મિસ્ટેક થી આ ઈવન આ છોકરાની વાતમાં આઈ ગયા લાગી. હું કહેતો તો તોય હરામ વાપરતા નતા.
કશો વાંધો નહીં, તું હેડ ગોમમાંથી બે ત્રણ માણસો લઈ જઈએ અને ગોવિંદજીને કહીએ માફી માગો, વગર ફોકટ ના અમને હું લેવા તમે માર્યા હે.
ચાલો ઠપકો લવરાવો પડશે. આ આવી રીતે થોડું ચાલતું છે.
ઓ બાપા રે, એટલે આ ધોકા ચોડ્યો મારા ઓછા.
વધારવા જો કાકા. દુકાન મને સોડે.
લે હેડ.
કાઠા થો કાકા,
ચંપુલાલ આગેવાન, ઓ ચંપુલાલ આગેવાન, એ બહાર આવજો ભાઈ.
થોડા કાઠા રો કે કાકા.
એટલે હું કાઠા રે જબર ધોયા હું.
બોલો ગંડાળ.
લે હાલો, તમારે ઠપકા લેવા આવવાનું હ
હાનો ઠપકો અને કને હાલવાન છે?
ગોવિંદજી ના.
ચમ ભાઈ ગુંજી ના?
એટલે આ ગોવિંદજી ને ગોવિંદજી છોકરો અમારા ઘેર આવીને મને ને મારા છોકરા બેન બરોબર ના મારે મન તો.
લુગડો ગોળ ધોયા અમને બેવાને.
ચમ મારે? હા પણ ચમ મારે યાર?
એટલે આ મારો છોકરો એના છોકરા જોડે પૈસા માંગતો હશે, બરોબર છે?
હા
તે શિખર મારા ઓળખ્યા ઘેર જઈને હું ચડાવવા કર્યા તે આઈ સીધો ફરી જ પડ્યો.
તમને ફરી મળે
ઉવા, મેં એને ચોકમાં બોલાઈ અને હું એને થોડો માર્યો તો હું બોલતો તો એને, પણ એને શીખા ઘેર જઈને હું ચડાવવા કર્યા એને કાકા, તો એને કાકો અમારું હરમ કશું વાપરતા જ નતા. અમાર ઘેર આવીને અમને બે એવા મારે, તમે જુઓ તો ઢોરના જેમ અમને માર માર્યો બે બેવન.
અમે બેન ધોયલો પાડી અને જતા રહ્યા.
એટલે હું કરું એમાં યાર?
એટલે ઠપકો આલવાનો હોય વગર ફોકટ તો મારા પર હાથ હું લેવા ઉપાડ્યો ને.
હા, તમે આગેવાનો હેડો અમાર હંગાત.
ના રે યાર, તમારા લીધે હું દુશ્મન લે વારું યાર.
એટલે એમાં તો દુશ્મની વરવા ના આવે, એટલે તમે તો ગામના આગેવાન છો, દરેકને ઠપકો આલી શકો.
અને વાપરો
હા, તમાર તો હાથું ખોટા ઊભું રહેવું પડે. આવી રીતે કેમ છૂટી પડો?
ના રે ના, પણ મન તો ગમે તે હોય, પણ તમારો જ વોક લાગે યાર મને તો. જુઓ
એટલે કહીએ તો છીએ ભાઈ, અમારો કોઈ વક નહીં યાર.
માર કાકાનું કોઈ વક નહીં આ વખત તો, હું સાક્ષી છું.
ના યાર, મને નહીં મનનતા આવતી હોય યાર.
ખરેખર
તમે નહીં આવો?
ના રે યાર, હું યાર નવરોય નહીં તમારી વાતે, જો તમને ચોખ્ખું કહું.
આ ગોમના આગેવાનો તો કોઈ ગોમના નહીં ભાઈ.
છૂટી પડે લ્યો આ તો હા.
તારા ના આબુ તો રહેવા દે તાર ભાઈ, અમે બીજાને લઈ જા.
પછી તમારો કોક દાડો વારો આવશે.
આ એ તો વારા ફરતી વારો આવવાનો જ છે, અમે ચીડી ગારો.
હા, પછી અમે નહીં ઉભા રહીએ.
એટલે આબાની ના નહીં, પણ તમારે કોમ જ એવા છે, તમારે જોવા કશી એમને ના નહીં પાડતો વાત કરો કોઈ.
હા, એટલે અમે આખા ગામમાં ઝઘડા કરતા ફરીએ છીએ ને બાપ બેટો.
બીજું કોઈ નહીં કાકા, નજરે થઈ ગયા હા આપણે.
ઓ કશો વાંધો નહીં, ના આબુ તો કોઈ વાંધો નહીં, ઘેર પડ્યા રહો.
હા જો.
ઘેર આ આગેવાન તો કોઈ કોમના નહીં લે, આ તો મૂડી ખોયો છે.
આ તો હા, છૂટી પડે હવે.
કોઈ વાંધો નહીં, બીજા લઈ જા.
એય!
હા કાકા, બજાર જાઉં.
શું આઈડિયા તું? અલ્યા બજારની ભીડી સોનું મોનું બાઈક હોય મેલે ખેતરમાં જવા કપામ પાડજો નાખવાની.
પણ કાકા બજારમાં આવીને પછી જાઉં ખેતરમાં.
અલ્યા કોઈ બજારમાં જાવું નહીં, મેં કીધું એ કર ને તું બાઈક મેલ હેડ હોય.
પણ કોમ હતું મારે.
ભલે તારા ગમે તે કોમ રહ્યું, બાઈક મેલ હોય. મને પૂછ્યા વગર ઘરની બહાર નીકળે ને તો તારો પગ હું કાપી નાખે, કંટાળો તારા તો હું. મેલ લે બાઈક, લાય ચાઈ હોય લાય.
લ્યો.
ઉપર જાય ખેતરમાં ઉઈડી પાવડો પડ્યો હો.
યા કાકા, તમે તો બીજા લઈ જાઓ, બીજા લઈ જાઓ, બીજા છૂટી પડ્યા.
હા,
ના કળવોજી આબા તૈયાર થયા, ના બાબુલાલ આબા તૈયાર થયા.
હવે મારી વાત સાંભળતો.
હા
આ છેલ્લી વખત આ લાલભાન કહી દઈએ, બરોબર છે?
હા,
જો એરા આવી તો બરોબર છે, નકા આપણા હગા પેલા અમરતજી ને ભરતજી રહ્યા ને, એના લાઈને આ ગોવલાના હાથ પગ ભગવરાઈ દઈએ.
પણ એ તો માથા ભારે બે ભાઈઓ.
ઓકરે માથા ભારે આઈ સરા સોળસી ખબર પડે.
એમ નહીં, ઓય આવશી પછી વધારે નહીં થાય.
હોક થતું તારા આપણા વગર ફોકટ નહીં મારી જો લઈ રહ્યા.
એમાં ભરતજીને મારવાનું બોને રહેતું નહીં.
હો મારતા બોલાવે ભરતજી, પેલા આર્યો આવક નહીં તું.
મારી વાત સાંભળો, જેટલી ગળા ગોમ નહીં પડતું ને એટલી ગળા હગાવાલા નહીં બોલાવા.
એટલે આ ગોમના મૂડી ખોયા હી, એકે તો આવતા તો હી નહીં લે. હવે ઓને બોલાય, હવે આવે તો.
આ ગોવિંદ કાકા નોમ થોડું એવું છે ને એટલે બીવાય, બીજું કોઈ નહીં.
એટલે આ પેલો ભરતજી ને અમરતજી આવી ને તો આ ગોવિંદજીના નોમના મિટ્ટીમાં મિલાઈ દે. હું વાત કરી.
લાલબા, ઓ લાલબા, તમે વાત કરો, થોડો ફેર પડો.
હેલો, એટલે હાલો તો ગેલે.
શું હે?
હે જો ભાઈ, અમાર હંગાત.
ચોકન?
એટલે આ પેલા ગોલાને ઠપકો હાલવા.
ચમ?
અમન વગર ફોકટા મારી ગયો મારા વર્ષો ઘેર આવી.
ઘેર આવીને અમન બાપ બેટા ને એવા માર્યા ને તમે જુઓ તો.
હેડી નહીં એક તને ખાયા.
ધોકે ને ધોકે માર્યા.
હા, મને લાગતું નહીં કે વણ વાકે ગોવિંદજીએ તમને માર્યા હોય.
એટલે યાર અમે કશું કર્યું નહીં યાર, ઘેર આવીને અમારા બાપ બેટા ધોઈને જતા રહ્યા, કોઈ નહીં.
આપણી વાતનો કાકા કોઈ વિશ્વાસ થતો નહીં, જુઓ કે.
ખરેખર આ ગમો તો રહેવા જ નહીં, માર ખાઈને મરી ગઈ તો યાર એક ઠપ્પા હાલવા ના આવી.
વાતમાં કોઈ હતું નહીં. હું ઈવન છોકરા જોડે પૈસા માંગતો હતો તે હું એને થોડું બોલ્યો અને લાપોટ ઝાપોટ કરી હતી. મારા કાકો બાપડા અડ્યા નતા, તે એની શિકારો ઘેર જઈને ચડાવવા કર્યા ખું. તે ઈન કાકો આવીને તમે જુઓ તો અમને બે નેવા ધોયા આઈને માર કરતી માર કાકાને વધારે માર્યા. પેડિયમ ને પેડિયમ ચોડી હે. આરામ કશું વાપરતાય નતા. માર કાકાનું કોઈ વાકે નતો.
તા કાકા તો હો માર્યા, ઓ મેં અરે માર ખાઈએ દાવના જ છી. સાચું બોલો, હું થયું તું કહો, સાચી વાત લાવો.
અહીંયા પણ ગોલાનું મેં કોઈ બગાડ્યું નહીં તો મારા ઓળશો મારા પર હાથ તો લેવું પડ્યો.
આ તો મગજ વણા લાગે કાકા મને. વાત કરી તોય કે સાચી વાત લાવો.
હવે આપણે પેલી વાત કરી હતી ને ફાઇનલ. ભાઈ, તારા ઠપકો હાલવા આવવાનું છે કે નહીં આવવાનું કેજી?
પણ તમારી વાતનો વિશ્વાસ આવતો જ નહીં કે તમે સાચી વાત કરી હે.
તમે મારા હમ ખાઈ લેજો.
એટલે આ મારા છોકરાના શોખન ભાઈ.
અલ્યા તો તારા હમ એમને મેં ખાઈ રે તમે.
પણ આ વખત હું ઈવાની વાતનો સાક્ષી છું. એ ખોટા નહીં, ખોટા ગોવિંદ કાકો નીવન છોકરો છે.
તારે ભાઈ ઠપકો હાલવા આબુ છે કે પછી અમારા હગાવાલાથી ગાડીઓ ભરી માણસો બોલાવો?
પછી ગામમાં મોટો ઝઘડો થાય પછી અમને કહેવા આવતા નહીં એકે.
અલ્યા
હા, ગોવલા ઘર છોડીને નાહી જા પછી કેતો નહીં.
બધી વાત તો સાચી હે, તમે તો તમારા છોકરાના છોકરાને ખાધા એટલે તમારી વાત મને મના હે, પણ પેલા ગોવિંદજી રહ્યા એ ચેવી રીતના વાત મોનછી? એનું કોઈ સબૂત છે તમારા જોડે?
સાબુ?
હા, ઈવાનો કોઈ વાંક ગુનો નહીં એવું કોઈ સબૂત છે?
એટલે અમન મારી તો ગયો છે, એમ તો સાબુ શું કરવું છે લે?
ઈવાનો વાક ગુનો નહીં, વાક ગુનો માર કાકાનો નહીં. અને સબૂતની વાત કરો તમે, ઓ સબૂત છે કાળો કાકા.
હા, એ તો હતો તો ખરી લે રહ્યો.
તો પછી એ વાતનું સબૂત હક નહીં?
હા, હીરો છે ભાઈ, એને બોલાવો લે, એને બોલાવો.
હા, એને લઈને ગોવિંદ કાકા ઘેર જી હેડો.
હા બરાબર હે,
હા હા, એટલે
સબૂત છે કાળો હાજર હતો ઈ કણ.
તમારા જોડે કોઈક સબૂત હોવું જોઈએ.
હા હા, એ સબૂત છે.
સબૂત.
મારો કોઈ ગુનો નહીં, મેં એને હાથે અડાડ્યો નહીં, મારા જોડે સબૂત પડ્યું છે.
અને અરે તો હજી ગોવિંદ કાકા નું ઉપરણું ખેંચી કે ઈવાનું કોઈ વોક નહીં, એવું કોઈ સબૂત છે? વોક તો મારા કાકાનો નહીં.
હા તો તમે કાળામાં બોલાવો હેડો.
આ લે હેડો કાળા
લે હાલો.
હેડો,
ઘેર હેડો.
હવે તો તમને બધી વાતનો વિશ્વાસ આવી ગયો કે ના આવી ગયો? હે,
તમારી બધી વાતનો મને વિશ્વાસ ગયો. તમે તાર ખાલી હેડો, હવે હું બોલ્યો અને તમે વાપરજો ખાલી. ગોવિંદજી થઈ ગયું, થઈ ગયું બધું પાકું.
આવી પાકું થઈ ગયું ને બધું.
એ ગોવિંદજી
હા,
બહાર આવો, બહાર આવો.
આયો. બોલો.
તમારામાં બુદ્ધિ જેવું હક નહીં ભલા મોણા, ઘેર જઈને બાપ બેટા બેને મારો લે હે.
ઈવાને મુઈ એમને એમની માર્યા બાપ બેટા, ઈવાને વોક હશે એટલે મેં માર્યા હશે.
એ તો બધી મને ઈવાને વાત કરી, એમાં કોઈ વાક નહીં ઈવાનો. ભલા મોણા આવી રીતના કોકના ઘેર જઈને મારવાના હે?
ચમ બાપ બેટાને વોક નહીં? મારા છોકરાના રોડ ઉપર ઊંઘાડી ઊંઘાડી બે જણાએ માર્યો.
ઓ ગોવિંદ કાકા, મારી વાત સાંભળો. વોક હશે ને તો થોડો ઘણો મારો છે, મારા કાકાનો લગી રહ્યો વોક નહીં. અને તમે આઈને અમાર બેન ઉપર હાથ ઉપાડ્યો હો.
હા
તમારા છોકરાને અરે મારતો તો તાન તો મેં ઓને ઝપાડ્યો છે રે. તમારા છોકરાને અમે બેને તો ભેગા થઈને માર્યા છીએ.
હા,
મારા છોકરાએ મને બધું કીધું કે કાકા બે જણા હતા, બે જણા મારા રોડ ઉપર ઊંઘાડી ઊંઘાડીને મારે ને તમને ધમકી આલી કે તને મારું ને તારા કાકાને મારું.
એટલે
આવું તો કોઈ બોલ્યું જ નહીં યાર.
તો ભાઈ, મારા છોકરો ખોટું કહેતો છે બધું?
તમારો છોકરો ચો બોલા.
એ તો ખેતરમાં ગયો.
આ એને બોલાવો.
હા, ઓહ તારી, તમે જબર પાકા છો.
ખેતરમાં ગયો હતો.
પેલા આ બાપ બેટા બેને ઘેર જઈને માર્યા અને હવે હાથું કરવાનું આવ્યું એટલે તમે તમારા છોકરાને ખેતરમાં મોકલી દીધો. પણ મને એવું લાગે છે તમે ખોટા છો આ વાતમાં અને આર્યા બાપ બેટો બે જણા હાતા છે એ વાતનો આર્યો કાળો પુરાવો. એવું તમારા જોડે કોઈ સબૂત છે તમે હાતા છો એવું?
ઓય, મારા છોકરો સર, મારા છોકરો સાચો જ છે, એ મારો પુરાવો વળી.
વાહ, એનો પુરાવો છે એમ?
ઓવે,
આ તે બોલાવો એને ક્ષેત્રમાં, હાલ ખબર પડી જા કોણ હાચું છે ને કોણ ખોટું છે.
હા,
મારા છોકરાને મેં એમને ક્ષેત્રમાં નહીં મેલ્યો, કોમ હતું એટલે ક્ષેત્રમાં મેલ્યો. વાત કરો,
એ તો બધા બોના બનાવશો નહીં, તમે ઓકમાં છો ભલામણ, આવી રીતના ઘેર જઈને કોઈને મરાય નહીં.
કશું કોઈ અમે તો વકમો નહીં, વકમો તારે બે જણા હી.
એટલે તમે તમારા છોકરાની વાતનો વિશ્વાસ કરીને અમને બેન મારવા આયા હતા?
હા
ઓહો ઓહો વળી.
હવે તો મારી વાત હોભળો. જાણ અમે બે ઝઘડતા હતા નીકળ તાણ આયરો કાળો ઈકણ હતો. અલે કાળા કે હું હાચું છે ને હું ખોટું છે કેવું આન?
હા, કે લે
ગોવિંદ કાકા, તમારા છોકરાને બે જણા ઝઘડતા હતા ને તારા સદેવો ખાલી વિદ્યાના
હા, તે ઉછીના પૈસા આલ્યા હોય તો આવડી જ મારવાનો લે હે.
કાકા, 2 મહિના પહેલા એના પૈસા જોતા હતા ને તે મેં મારી મજૂરીમાં 1500 રૂપિયા આલ્યા હતા. મહિનાનો વાયદો હતો, વાયદો પૂરો થઈ ગયો ને એને પછી આયરો તો ગામમાં નિહાળતો નહીં, તોય બીજા ભેગો થતો નહીં, મારા ફોન કે મેસેજોનો જવાબ આલતો નહીં, ઘર મેલીને તોય જાતો નહીં. આજ કાળા જોડે ફોન કરાવરાય ને વાયકણ બોલાયો, આજ હું આને છોડવા નહીં. મારો ઓળખ્યો કલરિયો પૈસા લઈને ફરી ગયો
હવે મારી વાત સાંભળ, આવડી હું માર માર કરી લે હે. કલાકારનું વાજી જા તમને કોઈક નહોતું થા તો હે.
તો એને ખબર નહીં પડતી પૈસા આલવાની તાણી.
અલ્યા એ તો હાલ છે, શાંતિ રાખ ને, હું વાત નહીં કરતો.
એ બા, સદેવાની વાત સાચી હતી. તારા કોકના પૈસા લેવાય તને નહીં આલી ગયા તો તને ભલા માણસ પૈસા લેતો છે તાન.
એ કર્યા શાંતિ રાખ.
કાકા ઉપર હોક ઈનો તમે મને કેમ બોલો હો?
સદે અમાર તું તાણા
અલ્યા આવડી ના મારા એક ગામમાં રહેવું ને આવડી તું ઝઘડા કરી તું ચો મેળાવે કે?
આ તો એને મારા પૈસા લીધા તાળ મારું હિમલીમ નહીં મારતો, મને કોઈ શોખ નહીં થતો એને મારવાનો.
આ તે તારા પૈસા માંગવા હતા તો ઓય કેમ બોલાય હું લેવા મારો પડે લે હે? એના ઘેર જઈ અને ના મગાય પૈસા.
ઘેર જવાનો વાંધો નહીં, પણ કાકા ઘેર ના કાકો હોય અને હું ઉઘરાણી ના કરી કોઈ કાકા શરમે.
હવે તું શાંતિ રાખ, તો હું કહું. હે લે, ઓને તને ઉછીના પૈસા આલ્યા તો હાલવા નામ નહીં લેતો લે તું.
એવી તો ચો ખબર જ પડે, એવી તો ચો ખબર જ પડે ને.
તું હાથ ના ઉપાડ, હું વાત નહીં કરતો લે હે. કોઈના ઉપર આવડી હાથ ના ઉપાડાય.
કાકા વાયદો જે જેટલો ટાઈમ થયો હોય જ ઉપાડવાનો હોય તાણી કોઈ.
શાંતિ રાખ તું. હે લે, પૈસા લો નામ તમ લેતો નહીં કે
હા, પણ બા હાલ પૈસા નહીં આવે એટલે હું હાલ દે પૈસા.
પૈસા તો બધું છે, આ કલરિયા નાલતે જોર આવી.
અલ્યા એ તું ચડાવવા કરે નહીં લે, હમણાં કલાકારનું વાજી જશે લે, વાનું હું લે હે?
ઓલા સદેવા, તું તાર માર લે, તું તાર માર મૂકો માર. બા, પણ સદેવાને પૈસા ના લેવા પડે તને કઈનો હાલતો નહીં તમારે.
એ તો હાલ છે, શાંતિ રાખ. એ પૈસા ચાલ હાલે લે.
પૈસા આવે એટલે હાલ દે બસ બા.
હા
હાચું બોલો, વાયદો હાચું કરતું.
શાંતિ રાખ.
કાકા મને એની વાત ઉપર વિશ્વાસ આવતો જ નહીં,
બે
તું ચૂપ, તું ચૂપ.
પણ એની વાત ઉપર લગીને વિશ્વાસ કરતા જ નહીં તમે.
હા તું શાંતિ રાખ.
બા, બે દાડાનો ટાઈમ આલો બસ, હાલી દે બસ.
બે દાડાનો ટાઈમ નહીં, અત્યારે કલાકમાં પૈસા જોઈએ બરોબર છે?
હા,
તારા કાકા કે પૈસા હાલશે?
ના બા, મારા કાકા નહીં ખબર, મેં મારા માટે લીધા હતા પૈસા, મેં વાપરી ના જાય એટલે.
સન આ કલરિયો ઓછો નહીં કાકા.
મારા કાકાને ખબર પડશે ને મને બોલશી એટલે.
હા, તે તું અભણ મારી વાત, તું ચિંતા કરે નહીં. આપણે છે ને વાના કાકા જોડે જઈને ઉઘરાણી કરીએ.
આ જલ્દી હેડો, હાલ જ હેડો, એન કાકા જોડે હેડો.
હાલ નહીં લે, હોજે જઈએ, અત્યારે થોડું કોમ છે ઘેર.
ના ના ભાઈ યાર, મારા કાકા ના કહેતા, હું તો પૈસા આલી દે બસ.
તું બંધ થા, તારી વાત ઉપર મને લગીને વિશ્વાસ આવતો નહીં કાળિયા.
અલ્યા તું પૈસા ક્યાં હાલે લે? આલી એક તો હી નહીં.
પણ 2 દાડાનો ટાઈમ આલે, હું આલી દે પૈસા બસ.
અલ્યા તોય તું ખોટો પડી, તું ચિંતા કરે નહીં. તારા કાકા જોડે અમે ઉઘરાણી પટાઈ દેવું.
મહિનાનો વાયદો હતો એ હાચવી ગયો નહીં, હવે આ 2 દાડા હું પૈસા આલશે કાકા.
તારા પછી અરે પછી રીનો ભરેલો છે, કોક ચોડી જાય ને તો તું ઓને હલવાય જોડે રહીને.
પણ બા મારા કાકો મને મારશે યાર.
એ તારો કાકો તને મારે કે જે કરે, અમે તો તારા કાકા જોડે પૈસા માંગવાના. હેડ લગે, હેડ હેડ, ઝઘડા કરી હતી.
એટલા ગોવિંદ કાકા તમારા છોકરાને ખાલી છોડાવતા હતા.
ઓહો, આવું હતું એમ?
વાપડી લીધું, હવે વાપડી લીધું, હવે ખબર પડી કોણ હાચું છે ને કોણ ખોટું છે.
મને તો મારો છોકરો એમ કહેતો હતો કે બે જણા ભેળા થઈને કે મને માર્યો તો.
અલ્યા હું ઈકણ ગયો તાર તો બે જણા નોખા પાડ્યા હે, અને તારા છોકરાએ પૈસા લીધા હોવાના જોડે, એ તને ખબર છે લે? હે
ના, એ તો મને નહીં ખબર બા.
તો પછી તમારો છોકરો આટલો બધો હાચો તો અહીં થઈ ગયો.
તો પછી હા, તમે તમારા છોકરાનો વિશ્વાસ કરો તો ભાઈ કોકનો વિશ્વાસ કરવો પડે. આ તો સારું થયું તમે એના ઘેર જઈને ઝઘડો કર્યો. કદાચ હારે આ તો અમને બોલાવા આવે, કદાચ બોલાવા ના આવે અને બીજા કોક માણસો લાવી અને તમારા ઘેર આવીને ઝઘડો કર્યો અને તમને હાથ પગ ભાજી નાખ્યા તો હું થોત. હે
એ તો એ જ કરવાના હતા. અમે બે જણા ગોમાળા, અમે મારા કાકાની વાતનો વિશ્વાસ કરતા નતા, એટલે અમે છેલ્લે હગાવાલાને બોલાવીને પછી ઝઘડો જ કરવાના હતા.
અલ્યા તને શરમ આપી જવો, છોકરાની વાતમાં તું છે કે અમારા ઘેર તું મને મારવા આવ્યો?
અને એ વખત લગીને વાપરતા હતા કાકા. અરે
હા
કશું વાપરતો નતો, દે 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 કરતો તો. અલ્યા છોકરા તો ઝઘડી, પણ આપણે તો ના ઝઘડવાનું હોય. તારામાં બુદ્ધિ શક નહીં લે. હે
હા,
જાણ હું તમારા છોકરાને મારતો હતો ને તાર મારા કાકાએ ચોખ્ખી ના પાડી દીધી હતી કે પૈસા થોડું મારવાનું હોય. અને ઉપર મને ઘેર જઈને એરા કેટલું બોલ્યા હતા ખબર હે?
અને એવું હોય ને તો 4-5 માણસો ભેગા કરી અને એના ઘેર લઈ જવા હતા. ભલા માણસ તો વાતનું સમાધાન થઈ ગયું હતું. આ રીતના ઝઘડો કરે
ના, આ તો બહાદુર છે ને, એકલો ઘેર આવીને અમને બેન મારી ગયો. ચમ?
કાકા પેલી કહેવત ખોટી નહીં, અધૂરું ઘડો રે નો અમે સલકાય જ.
ઓવા, અને અમે પેલું કેવું છે, હાથાનો કોઈ સાથ ના આલે, ખોટાના બધા સાથ આલે.
બા.
હા, ખોટાની પંચેરી ભારે જ હોય હંમેશા.
એ વાત સાચી છે, પણ તાર કાકો અમુક ટાઈમે ખોટું બોલતા હોય ને એટલે કોઈ વાત માનતું નહીં, પણ હારી વાતમાં હારે હાથા છી.
અલ્યા પણ એમને આ ઝઘડાવાળી વાતમાં તો અમે ખોટું ના બોલીએ કે યાર.
અને મારા કાકાને મારો હોત ને તો તમારો છોકરો ઘેરે ના આવત. ઈ કે અમે ત્રણ જણા જ હતા, કોણ છોડાવત કો વિજ્ઞાન.
અમે તમારો વિજય એવો સજ.
ખરેખર. પણ હવે હું મારા છોકરાને નહીં છોડું. હાલ ખેતરમાં જાઉં, ખેતરમાં જઈને પગ વાઢી લાવું હોય તો
મારી વાત સાંભળો, હવે ઝઘડો કરવો નહીં, તમે પૈસા
એ ગોવિંદજી,
આ ધીરે હું ભાજી નાખું.
આલવાન કરો.
બાયરે ખોટું બોલે ને મારા કાજી કોઈ છોડવાનું નહીં આજે.
હવે મારી વાત સાંભળો.
એ તો તમાર જે શિક્ષા વાળી વાળજો, તમે અમાર પૈસા આલવાન કરો.
જો આ છોકરાએ 1500 રૂપિયા તમારા છોકરાને આલે, 1500 રૂપિયા આલજો, બરોબર છે? અને તમારા છોકરાને કશું કરતા નહીં, હું કીધું લે, નકર કોક
હા,
હા, થોડી ઘણી શિક્ષા વાળજો ખાલી.
આના થઈ જાય ને તો એ પછી અમન દુઃખ થા.
તાણા ભલા મોણા, તમે કોઠના ચોટ્યા રહ્યા હો ને જેલના હરૈયા ગણશો.
પણ છોકરા, તું એ પૈસા આલે, મને જોણ કરી હોય તો પછી હું તને પૈસા ઘેરથી ના આલ દઉં?
અને તમે અલ્યા
પણ હીરો મારો ભાઈબંધ ચોખ્ખી ના પાડતો તો કે મારા કાકાને ખબર નહીં પડવા દેવાની, હું તને પૈસા આલ દે. આ તો વાયદા ઉપર દાડા હેડ્યા કે ઘરની બહાર નીકળતો નહીં, ફોને મારા ઉપાડતો નહીં, વોટ્સઅપમાં એને મને બ્લોક કર્યો. ના છૂટકે મેં કાળા જોડે ફોન કરાઈ અને એને ચોકમાં બોલાયો તો.
પણ એમ નહીં, તમે આજના પૈસા આલીને તમારે ભાઈબંધને જાણતા હોય તો આજના પૈસા ના આલે. આ પૈસા આલીને ઝઘડા કરવા એ સારું લાગે લે?
આ પાછળથી આવો નીકળે ને આવો નતો.
પણ અત્યારે આ દુનિયા ચેવી હે તમે જોઈ રહ્યા હો. પૈસા આલો એટલે સંબંધ પૂરો થઈ જાય છે.
આવી કદી વ્યવહાર ના કરું પૈસા નો ચોય.
એ ગોવિંદજી,
તારા પછી
આ પૈસા લઈ આવવા દઉં છું.
આવો આવો આવો.
ભાઈ તમારા પૈસા આલે, પૈસા લઈ લો એટલે વાત પૂરી થઈ જાય.
કાકા, પેલા મારવા ના પાડજો, ન કહો આપણે લેવા દેવા વગરનું ચોટી
હા હા,
એટલે મારવા દો કીધું હતો.
રહ્યા હતા.
એટલે તું બંધા ને
ભાઈ
ના છોકરા, પૈસા 1500 રૂપિયા.
જો આ તારા પૈસા આવી ગયા.
ભાઈ વ્યવહાર ચોખ્ખો થઈ ગયો,
હવે છે ને તમે તમારા છોકરા ઉપર હાથ ના ઉપાડતા કે મારતા એવું કીધું તમને કહી દઉં.
સમજાવવાનો યાર.
એને થોડી સલાહ તો આલવી પડશે ને મારે. એમને પેલો નહીં સુધરે, આવા ખોટા ખોટા ઘેર આવીને સલાહ કરે ને બાપને તો ચાલતું છે બધું.
તમે તારે એને બેહીન સમજાવજો, પણ લાપડ ઝાપડ કરતા ને કોક આના થઈ જાય તો નોમ અમારું આવશે.
વાત સાચી ગોવિંદજી.
અને તમે એકલા બહાદુર હોય ને એવું ના સમજતા. અમારા જોડે અમારા આગા અમરતજી અને ભરતજી બહાદુર છે. ઘેર આવીને ઘરમાં પડીને મારે એવા હે. પણ આ તો હું હા કે અમે એવું ના કરીએ ગોમના છે એકલા.
એ નહીં, મારી વાત સાંભળો, આપણે કોઈને બોલાવા નહીં. આ ગોમનો મામલો હતો, ગોમો ગોમો પટી ગયો, શું કેમ બીજા કોઈને બોલાવવા પડે ભાઈ?
અલ્યા ભાઈ, આ તો તમે આયા એટલે પટી ગયું, નકર અમલે મામલો મેદાને ચડવાનો જ હતો ભાઈ.
આ વાત આટલે પૂરી થઈ ગઈ, તમારા પૈસા તમને મળી ગયા, હવે રાજી ખુશી રહેવાનું, બીજું હું?
ભાઈ હવે પણ એક વાત શીખવા મળી ગઈ, આજ પછી કોઈના જોડે પૈસાનો વ્યવહાર નહીં કરવો.
વાત સાચી કાકા, પૈસો ને સંબંધ બગાડ જ. અને આ એટલા ઉતાવળી આવી ઈવન છોકરાની વાતમાં આવી અને આપણે ના બોલવાનું બોલે, ના મારવાનું માર્યા હી આપણે.
ભાઈ બે હાથ જોડીને માફી માંગો તમે મારે.
આઈ મારી ભૂલ થઈ ગઈ બા.
સારું સારું ભાઈ, લે ભાઈ.
હા, મારું 500 પાટણ, હા.